ગામડા ગામમાં પતિ પત્ની બે જણા, અને એવું આકરો નિયમ છે કે જ્યાં સુધી વાસરા દાદાને દીવો ન કરે, હાંજ હવાર વાસરા દાદાને દીવો ન કરે એ પેલા જમવાનું નહીં, પાણી નહીં પીવાનું. અને એમાં એક દિવસ એ માં છે એ ખોળો પાથરી અને વાછરા દાદાની ખાંભે હામી બેહી અને એટલું કહે છે કે હે દાદા, લગ્નને વીહ વીહ વર્ષ થયા છે, અમારા આંગણામાં સંતાન નથી, અમારે શેર માટીની ખોટ છે, તો મારા ખોળામાં આજ હું મારો ખોળો તારી સામે પાથરું છું, એમાં શેર માટી નાખી દે બાપ. અને જેથી વાછરા દાદાની ખાંભીમાંથી અવાજ આવ્યો હતો કે આહુડા લૂછી નાખ બેટા, નાનપણથી તે મારી સેવા અને પૂજા કરી છે એટલે તને નિરાશ નહીં કરું, તારા આહુડા લૂછી નાખ, તું ચિંતા ન કરતી, જા હું તને વચન આપું છું કે આજથી નવ મહિને તારે આંગણે દીકરાનો જન્મ થશે. અને નવ મહિના પૂરા થયા, દીકરાનો જન્મ થયો, પણ દીકરાના જન્મતાની સાથે માનું અવસાન થયું, માનું મૃત્યુ થયું. સગાવાલાને બોલાવ્યા, મયત તૈયાર કર્યું, પણ દીકરો રાડે રાડે નાખે છે, દીકરો સાનો નથી રહેતો. સગાવાલાએ બધાએ તેડી રમાડી અને જોઈ લીધું, પણ દીકરો છાનો નથી રહેતો. અને ત્યારે એ દીકરાનો બાપ છે વાછરા દાદાની ખાંભી આવે આવી અને એટલું કીધું કે હે દાદા, આ અંતિમ અંતિમ સંસ્કારની ઘડીએ આ દીકરો રોવા માંડ્યો છે, આ દીકરો છાનો નથી રહેતો, એ એવા તમે હું પાપ કર્યા છે, એવી રીતે હું મારી કર્મની કઠણાઈ છે કે આ દીકરો સાનો નથી રહેતો, એની માનું તો અવસાન થયું છે અને દીકરો સાનો નથી રહેતો. અને ત્યારે એ ખાંભીમાંથી અવાજ આવ્યો તો કે બેટા હવે તું ધ્યાન દઈને સાંભળતો, હવે દીકરાના રડવાનો અવાજ આવે? નહીં દાદા, હવે રડવાનો અવાજ નથી આવતો. તો જઈને તપાસ કરી દે કે આ રડવાનો અવાજ નથી આવતો, દીકરો શાંત થઈ ગયો છે, એ શું કામ શાંત થઈ ગયો છે? અને જઈને જોયું તો માની છાતી ઉપર દીકરાને હુવરાવેલો. અને ફરી પાછો વાસણા દાદાની ખાંભી આવી અને એટલું કીધું કે હે દાદા, આજ તો માની છાતી માથે હુવરાવ્યો, દીકરો શાનો રહી ગયો, પણ કાયમ કાયમ મારે માં ક્યાંથી લાવવી? અને દીકરો છાનો રહી ગયો સાહેબ. અને એ માનું મયત છે, માને અગ્નિ સંસ્કાર કરી દીધા, બારમું તેરમું જે થતું હતું એ બધું કર્યું, અને એમાં લાડકોડથી મા અને બાપ બંનેનો પ્રેમ આપી અને એ દીકરાને મોટો કર્યો. દીકરો મોટો થયો, ભણાવ્યો ગણાવ્યો અને પરણાવ્યો. અને ત્યાર પછી એ બાપ છે, દીકરાનો બાપ છે, એ મરણ પથારીએ પડ્યો છે. એ મરણ પથારીએ બાપ પડ્યો ને એ દીકરાને બોલાવીને એટલું કીધું કે દીકરા, હવે મારી છેલ્લી ઘડી છે, પણ મારે તને એક વાત કરવી છે કે આપણા આંગણામાં જે વાસણા દાદાની ખાંભી છે, એ વાસણા દાદાની ખાંભી જે અખંડ દીવો બળે છે ને, એ અખંડ દીવાની પરંપરાની શરૂઆત મારા દાદાએ કરી હતી, મારા બાપાના બાપા એટલે મારા દાદાએ કરી હતી. ત્યાર પછી એ પરંપરા ઠેઠ સુધી જીવા ત્યાં સુધી મારા બાપાએ સંભાળી અને પછી એ પરંપરા મને સોંપી, અને મેં પણ જ્યાં સુધી મારા કોરિયામાં પ્રાણ હતું ત્યાં સુધી દીવાને ઓલાવા નથી દીધો, એ દીવાની પરંપરાને જાળવી રાખી છે. તો હવે એ પરંપરાને, હવે એ દીવાને હું તને સોંપું છું, તારા જીવના જોખમે એ દીવાનું જતન કરજે. અને તેથી દીકરો એમ કહે છે કે બાપ મૂંઝાતા નહીં, તમારો દીકરો છું. જેમ દાદાજીએ તમારા તમે અને જેમ દીવાની પરંપરાને જાળવી રાખી છે ને, એમ મારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી દીવાને બોલાવવા નહીં દઉં, એ દીવાનું હું જતન કરીશ. અને આજે પણ એ પરિવારમાં અખંડ દીવો બળે છે. અને એ બાપે એટલું કીધું હતું કે બેટા, જ્યાં સુધી અખંડ દીવો આપણા આંગણામાં બળતો રહે ને ત્યાં સુધી આપણો વંશ નહીં અટકે, આપણી પેઢી નહીં અટકે. અને આજે પણ એ પરિવારમાં અખંડ દીવાની પરંપરા ઉજળી છે સાહેબ. અખંડ દીવાની પરંપરા હજી હમણાં હાલી આવે છે. તમારા જીવનમાં જો કોઈ આવી ઘટના બને અને તમારે જો સુખેથી જીવન જીવવું હોય કે તમારો વંશ ન અટકે, તમારી પેઢી ન અટકે, તો તમારા આંગણામાં એક અખંડ દીવો બાળી જો. અને એ અખંડ દીવો જ્યાં સુધી બળતો હશે ને ત્યાં સુધી તમારે આંગણે તમારો વંશ નહીં અટકે, તમારી પેઢી નહીં અટકે. ભલા માણસ. બોલીએ વાછડા દાદાની જય.